વેપારીની દુકાને બેઠા હતા અને વાતમાંથી વાત નીકળી. ઈ કે રોજ મને કે દરબાર એક વીસ ટન ભરીને રોજ ગાડી ખોપારીની આવે, ખોપારીની ડેલી વીસ ટન ભરી અને ડેલી પછી સુરેન્દ્રનગર જિલ્લા આખામાં વતરે વિતરણ થતું હશે. પણ એ મને કે બાપુ રોજ એક ટન એક એક ગાડી વીસ ટન હોપારી, વીસ ટન એટલે હજાર મણ થયું ને. હવે આ હજાર મણ હોપારી માણા આ ભેંસું ખાય છે કો? હવે હજાર મણ હોપારી જો રોજ ઉપડતી હોય અને આ જો બંધ થઈ જાય બાપુ આ રૂપિયા વધે કેટલા? હે તમે જુઓ તો ખરા વ્યસન વાહે છે દુનિયા. બાપુ અમારે ત્યાં હો હો વીઘા પી ગયા, બોલો હો હો વીઘા વહી જઈ, પાલટીમાં વહી જઈ અને ઈએ વીઆઈ ગયા. રડવાનું સાધન વી ગયું, રડનારા વીઆઈ ગયા. હવે એ બાયો અને નાના નાના છોકરાને બાપુ હું હું તો એક તમને હાથ જોડીને વિનંતી કરું છું કે વ્યસનમાં બાપુ છોડી દેજો. બાકી તમે વ્યસન છોડી દો ને પાંચ રૂપિયા બચશે તો મારા ઘરે તમે દેવા નથી આવવાના. પણ બાપુ એવા કુટુંબ જે બરબાદ થતા મેં જોયા છે ને, અને તમને ભરોસો ન હોય તો હાલો મારી હારે હું તમને દેખાડું કે આ જમીન એની, આ જમીન એની, એ જમીન વહી જઈ, રડનારા વીઆઈ ગયા અને એ બાયુની છોકરાની બાપુ જે દશા છે ને ભેગું નહીં થાય. હું તો તમને સાચું કહું છું, હું એવું નથી કહેતો કે આ અમારે આ બીડીઓ ફીડીઓના લખણ છે એટલે અમારે બહુ લાંબુ નથી કહેવાનું. ઘણા અમને એમ કે બીડીઓ બંધ કરી દો ને, એટલે આમાં બધું લાંબુ કહેવાતું નથી. પણ બીડીયું છે એ બહુ મોટી વાત નથી. અને હું ખટારો આંકતો તેદુનું આ મારે લાકડું હલવાઈ ગયું છે. બે પૈસાની બીડી મળતી હતી ને તેદુનો પીવું છું. એટલે અને આ રાતમાં બાપુ આખી રાતના ઉજાગરા હોય, કંઈક આધાર તો જોવે. અને ચા અને બીડી એક નોર્મલ છે. આ મારે ઘણા એવું થાય કે એમને છે એટલે નોર્મલ ગણે છે. પણ બીજું છે ને બાપુ, અફીણ છે, દારૂ છે, દોડવા છે, આ બધું બાપુ અઘરું પડી જાય એવું છે. અને આપણે જો છોડી દઈશું ને તો આપણી પેઢી નહીં નહીં આ માર્ગે ચડે. અમે તો અહીંયા આગળ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ જોતા આવી. બોલો હવે છોકરા પાસે બાપા મગાવે બે કોથળી લેતો આવજે. હવે છોકરો અહીંયા ટેસ્ટ કર્યા વગરનો રે. શું આમાં આપણે વાત કરીએ? વ્યસન બાપુ, વ્યસન ખોટી વાત છે. ભલે આખી દુનિયા વ્યસની છે, એટલે આપણે પાંચ જણા વચ્ચે બેહવા માટે ચા બીડીનું નોર્મલ વ્યસન રાખવું પડે, નકર પાછા આપણે હાવ માણામાં જ ન લાગી. કોક એમ કે હાલો ચા પીવો કે નથી પીતો, હાલો બીડી કે નથી પીતો, સોડા પીવો કે ના નથી પીતો. દસ વખત કે પછી કોઈ બોલાવે નહીં બેઠા હોય તો, એટલે એકાદું લખણ રાખવું પડે. માણાની લાઈનમાં રહેવા કંઈક તો કરવું પડે ને, કારણ કે દુનિયા છે આખી વ્યસન. પણ મારો કહેવાનો મિનિંગ એક આ ભોળાનાથની પ્રતિષ્ઠા છે.
હવે ભોળાનાથના શિવલિંગ ઉપર દુનિયા ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, અબીલ ગુલાલ ચડાવે, દૂધ ચડાવે. કોઈ એખો પાંત્રી વાળો માવો ચડાવ્યો? ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી અહીંયા? એને કે ન કે આપણે ભલે હાદી પીતા હોય પણ ભોળાનાથને ફોર સ્ક્વેર ચડાવી નો કે. એક વિચાર કરજો, આપણે મંદિર બનાવ્યું છે, આપણે શિવલિંગ લઈ આવ્યા છીએ, આપણે પ્રતિષ્ઠા કરી છે, આપણે એને ભગવાન માની છીએ, અને છતાંય આપણને એમ થાય છે કે આ ભગવાન છે, એની ઉપર આ વસ્તુ ન ચડાવે. તો આ જીવતું જાગતું શિવલિંગ મારા બાપે આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છે તો આપણે જોવું જોઈએ ને ભાઈ. ભલે હું એવું નથી કહેતો મારા પૈસાનું તમારે કરતા હોય કરજો, હું કોઈ છોડાવવા નથી આવ્યો, પણ બને તો થોડીક મહેનત કરજો છોડવાની. અને મને થોડોક જવાબ મળે કે ઓલા દરબાર આવ્યા હતા આને થોડીક અસર થઈ. બાકી મારે બીજો કોઈ હેતુ નથી. મને તો હું તો આવા બરબાદ થયેલા મેં જોયા છે ને, એટલે અમારે બાપુ અહીંયા પચાસ પચાસ લાખ રૂપિયા એકર જમીન નથી મળતી. એક એકરના પચાસ લાખ રૂપિયા લેનારા છે, વેચનારા નથી. એ જમીન બકાલાના ભાવમાં વહી ગઈ. અને આમાં જ તેઓ એટલા માટે કહું છું કે આ દી છે ને એ ઉગે છે, એ આથંબાનો જ છે. કોઈને વહેમ હોય તો ખોટી વાત છે. અને જે જન્મે છે એને જવાનું જ હોય. આપણું આયુષ જેટલું છે ને એ નક્કી જ છે, પણ તંદુરસ્ત રહીને મરવું છે કે ભૂંડી હાલતે મરવું છે એ આપણે જોવાનું. જીવનમાંથી બાપુ આ એક દી ઓછો નથી થવાનો, એ પાકી વાત છે. પણ વ્યવસ્થિત જીવન મરાય ને એમ મારું કહેવાનું. મરવાનું છે જ. આ મેં કે ભગવાનના ભજન કરી છે કે અમને થોડો મૂકી દેવાનો વારો આવશે, એટલે અમને કહે છે બેટા હાલ તારો વારો આવ્યો. કહેવાનો મારો મિનિંગ શું છે બાપુ, આનંદ કરવો સમય મળ્યો છે, ખાઓ પીવો મોજ. અત્યારે બાપુ કોને ઘટે? ચોખ્ખું ઘી બજારમાં લઈને રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે મને કહેજો. ઓલા દારૂ પીપળા ને પીપળા બાવળી એમ ખપી જાય, બોલો. હા, અમારે તો તમે જો બે બે લીટરના પીપળા હોય, પાંચ પાંચ પીપળા ખપી જાય. અમુક અમુક બંધાણી થોડાક હજુ મોડું થઈ ગયું, ન મળ્યો. એટલે પાંચ પીપળામાં તને ન મળ્યો, એક લોટો ન મળ્યો. ચોખ્ખું ઘી નથી મળતું, ખપતું નથી. બોલો, બે કિલો ચોખ્ખું ઘી નથી ખપતું અને દારૂના પીપળા ખપી જાય. તમે જોવો તો ખરા. એટલે મારો કહેવાનો અર્થ એ છે, ખાઓ પીઓ મોજ કરો, ખાવાની વસ્તુ થોડી નથી. મારે એક જગ્યાએ સંતનો સાધુ સંતનો મેળાવડો હતો ને, એમાં મને કહેતા હતા એક બાપુ, મને કે ત્રણ ત્રણ હજાર રૂપિયાની કિલો તમાકુ છે અને નવસો રૂપિયાની કિલો બદામ છે. એ મને કે બદામ નથી ખપતી, તમાકુ ખપે. તમે બાપુ મોંઘું હોય સારું જ હોય ને. ત્રણ હજાર રૂપિયાની તમાકુ કિલો હોય એટલે તમે કિંમતી નો કહેવાય. હવે આને કોઈ લેતું ન હોય તો આના ત્રણ હજાર હોય. પણ બટ્ટા જટી બોલે, હમણાં મેં વાત કરી, બોલો કોરોના આવ્યો ને તો હળેલું બધું નાખી દેવાનું ખાઈ ગયા. બોલો, હા ખપે એવું જ નહોતું. હારી બીડીયું કહું વીસ રૂપિયા વેચાણી અને નાખી દેવાની હતી દોઢો દોઢો વેચાણી.
તમે જોવો તો આમ ઓલા ગદબમાં બકરા રખડતા, એ લે એકાદી બીડી દે. મારે ત્યાં બીડીનું બંધારણ છે ને, હું મારી વાડીએ ક્યારેક આંટો મારવા જઉં ને એટલે ક્યાંક બેઠો હોય તો બીડીયું તો આપણે પીતા હોય, અહીંયા ઠૂઠા પીડ્યા જ હોય. અહીંયા અમારે અડખે પડખે વળાય અમારું ઠૂઠું નોરવા દીધું છે. તમે જુઓ તો ખરા પાગલ થઈ ગયા, રેલવેના પાટે રખડતા હોય આમ કેડે હાથ, એટલે ભલા ભણા એક બે ઠૂઠા નો જડ્યા રેલના પાટે, કઈ રવા તારા જેવા જ રખડે બધા. અરે પણ આના વગર નો મરી જા, થોડોક આખો રે શું ફેર પડે. પણ એવા બાપુ થઈ ગયા ને પાગલ થઈ ગયા, પાગલ વ્યસન લેવાય. એટલા માટે મારો કહેવાનો અર્થ કે આપણે જો થોડીક મહેનત કરશું તો વાયેલી પેઢીમાં કંઈક સોરખ સુધારો આવશે. અને બાપુ સમય હવે કેવો આવશે એ કોને ખબર, મારા સમયની બલિહારી છે. જો કંઈક આપણે સુધરશું તો જ આપણે આપણી પેઢીને કહી શકશું, નકર આપણે કહેવાનો કોઈ રાઈટ નથી. એમ કંઈક સમય મળે, કોઈક સંતનો પરચો મળી જાય, કોઈક કંઈક ભજનનો બાપુ શેડો અડી જાય તો જ મેળ આવે એવું છે. એટલા માટે કે મારે માવજીભાઈની એક ફરમાઈશ છે વેલનાથ બાપુના એક ભજનની, એટલે એક લઈ લઉં. પછી તો કે અમારે હજી પલો લાંબો કાપવાનો છે અને ઉજાગરા ખૂબ કર્યા છે. મેં કીધું વારો નહીં આવે એટલે લાંબો રાઉન્ડ લીધો, તોય પાછો લગાડ્યો. એટલે ઠીક છે, તમારો ભાવ. અસાંજા ગિરિવરજા મોરલા કાકર પેટ ભરા વખત આવે ન બોલીએ તો તો હૈયા ફાટ મરા. ઓઢો જામ બાપુ છે ને કચ્છનો રાજા, એક ભાભી સ્ત્રી ચારિત્ર કરે અને એને દેશવટો અપાવે. દેશવટો આપ્યા પછી બાપુ ઇન્દ્રની અપસરાયું છે ને વરવા માટે બાપુ થનગનાટ કરે અને ઈ હોથલ નામની પદમણી અને ઈ ઓઢા જામની હારે લગ્ન કરે. ડુંગરના ગાળામાં રહે છે, બે દીકરા જેસલ જખરો બે દીકરા છે. અને આહાડ બાપુ મીડો ગાજવાઓ, વાદળ બેવળ ચોવળ મીડા ચડવા, વીજળી મનાણી આભને ચીરવા અને ફોરા મીડા પડવા, મોરલા ડોકના ત્રણ ત્રણ કટકા કરીને મીડા બોલવા, કેહો કેહો બોલે. અને ઈ વખતે ઓઢો જામ બાપુ રોવા મીડ્યો. ઓ ભાઈ ઓઢો ઓઢો ઈ પાણાની શિલા ઉપર બેહી અને ડળાક ડળાક આંખમાં આહુડા પડે અને દીકરા જોઈ ગયા, મારા બાપુ રડે છે. હોથલ પાસે જઈને કહે છે કે માં, મારા બાપુ રડે છે, શું છે મને ખબર નથી. એ હોથલ આવે, આવી ઓઢા જામના ખંભે હાથ મૂકીને કહે છે કે દરબાર દરબાર આવડો મોટો શું આ ફાટી ગયો તમારી આંખમાં આહુડા? એ કે એવું કાંઈ છે નહીં, પણ આ હાડ જામ્યો છે, વીજળી આભને ચીરે છે, મોરલા બોલે છે. મને એમ થાય કે મારી ભાભીએ મારી ઉપર કેવું સ્ત્રી ચારિત્ર કરીને મને દેશવટો અપાયો. આ મોરલા બોલે અને મને મારો વતન યાદ આવ્યો, મને મારો કચડો યાદ આવ્યો, એટલે મારી આંખમાં આહુડા આવ્યા. ઈ મને મોરલા બોલે ને વતન યાદ આવ્યો એમ કીધું. અને ધનુષ ને બાણ બે ઓઢાનું પડેલું, ઈ ધનુષ ઉપાડી અને ઓથલે બાપુ તળાયું ઠ ઠ ઠ ઠ ઠ ઠ કરતી દોરી તાણી અને છોડવાની તૈયારી કરી. ઓઢાએ હાથ આડો દીધો કે રેવા દે રેવા દે, આ તો ગાળે ગાળે મોરલા બોલે છે, કેટલાક ને આમાંથી મારીશ તું.
તેથી મોરલા કહેતા હોય ઓથલને, તું મોટી દાણા નાખ કે નો નાખ એમાં કાંઈ ફેર ન પડે, પણ આવો હાટ જામ્યો હોય, આવી વીજળી આપને ચીરતી હોય, આવું ટાણું હોય ને જો અમે ન બોલીએ તો અમારું હૈયું ફાટી જાય. એમ બાપુ આવો ડાયરો બેઠો હોય ને અમારી પાસે હોય પીરસી ન દે તો અમારું હૈયું ન ફાટી જાય. પણ બાપુ નાખવું છે પણ ખાનારા નથી મળતા. મારા બાપ ક્યાં નાખવું? ક્યાંક ક્યાંક જાય ને તો કોશ ઉઘળી ગયો એમ બેઠા હોય બાપુ, આખી રાત હલે સલે, નો દાંત કાઢે, નો ઊંચો હાથ કરે, નો રૂપિયો નાખે. આપણે અમે હમણાં એક જગ્યાએ ગયા હતા ને, ગરબા ગાયા, ભેળિયા ગાયા, ભજન ગાયા, વાતું કરી, હેલ્યા જ નહીં. આ તમારો આ ડાયરો હમણાં હતો ને, ઈથી તો ડબલ હતો. બેનો ને ભાઈઓ તમે જુઓ ચીક્કા. મેં કીધું હારું, અમે ત્રણ જણા હતા ને, પણ એક વગાડતા વગાડતા તો પરસેવો વળી ગયો. પછી અમે હેઠે ઉતર્યા ને કે પ્રોગ્રામમાં મજા બહુ આવી. અરે કપાતરના કટકા ઊંચો હાથ તો કરવો હતો, મજા આવી મજા આવી કરો, પણ હલતા નથી. અમને શું ખબર આ દોણામ જાય છે, નકર તો અમે મથા થઈ જઈએ. અગિયાર વાગે ચાલુ કર્યું ને એક વાગે તો અમે ગળે આવી ગયા. કીધું ભાગો હાલો, અમને દેવા હોય પૈસા દે, નો દે કઈ નહીં, આમાં શું ગાવું આપણે? દુકાનો તો બાપુ ક્યાં નખાય, ઘરા ગો અહીંયા નખાય, પણ હવે ખબર નથી પડતી શું કરવું. ભજન ને બાપુ છે ને, ભજન તો ભજન ને માટે તો બાપુ દુનિયાએ, મેં હમણાં વાત કરી હતી, ગોળ બંગાળનો રાજા ગોપીચંદ ને બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા. ભજનનો શું શેડો ઈડ્યો હોય છે રામ. આપણે બસ માથા હલાવીને હમણાં ઊભા થાય છે તો આમ નામ કંખેરી નાખશું, કાંઈ નહીં, ભલે ભલે કાંઈ નથી લઈ જાવ, ઈ ડખા છે. એટલે વેલનાથ બાપુ એક નાથ સંપ્રદાયનો સાધુ ગિરનારમાંથી જગતમાં વિચરવા માટે નીકળે ને એક ગામડા ગામમાં આવે અને કોઈક જુવાની એને કીધું કે ભાઈ મારે રાત રોકાવું છે ને હરિહર કરવું છે, કોઈ ઘર ખરું? એટલે જુવાની આવે મસ્કરી કરી બાપુને, એક રામલો કરી અને બાપુ કોળી અને શિકારનો ધંધો કરે, હાલા તેતરા મારે અને ચોરી શિકારનું કામ કરે. એટલે બાપુને આ જુવાની આવે કીધું બાપુ આમ હાલ્યા જાવ, રામલો કરીને નામ છે, રામભાઈ નામ છે, અહીંયા બધા સાધુ બ્રાહ્મણ આવે. બાપુ ગયા, રામો બેઠો તો એ કે રામભાઈ કોનું નામ? કે બાપુ મારું નામ સીતારામ. આવો. એ કે મારે રાત રોકાવું છે અને હરિહર કરવું છે. એટલે રામલાએ કીધું કે બાપુ હું તો પાપી છું, પારધી જેવું છું, મારા ઘરનું તમને ન ખવડાવું, પણ હું તમને રોટલાની વ્યવસ્થા કરાવી દઉં. કારણ કે બાપુ સમજી ગયા કે આ છોકરાઓએ મને અવળો ભરાયો છે. કારણ કે ખેડૂના ઘરે તમે આમ ડેલામ કરો ને તો ખબર પડી જાય કે આ ખેતી કરતા છે. માલ ઢોર હોય ને તો એના ડેલામ કરો ને તો ખબર પડી જાય કે આ માલ ઢોર રાખતા છે. શિકાર કરતા હોય તો એના હથિયાર ટીંગાતા હોય તો ન ખબર પડી જાય કે આ શિકારનો ધંધો કરતા છે. બાપુને ખબર પડી ગઈ, પણ કે આ જુવાની આવે મને અવળો ભરાયો છે, પણ કે કાંઈ વાંધો નહીં, આ સીતારામ તો બોલ્યો ને આના આંગળી પકડવા વાળો નથી, બાકી માર્ગે તો આય સડી જાય. અને વાત એ સાચી છે. આ કચ્છના બારવટીયાની હમણાં મેં વાત કરી, હવે એવા અમુક અમુક હોય એને બાપુ તમે કેટલા ગમે એટલા ભજન કરો તો સાંટો પડે. બુદ્ધિના હમણાં ઓલા પૈસાની વાત કરી, હવે પૈસા સાપવાના કારખાના નાખે, એને ગમે એટલા ભજન ગાવ શું ફેર પડે? એને કાંઈ ફેર નથી પડતો. પણ બાપુ અંદર કંઈક પડ્યું હોય ને તો આંગળી પકડનારો જડી જાય તો ઉગે ઉગે ને ઉગે, પણ આ અંદર પડ્યું હોવું જોઈએ. ઈ કે તું ભલે પાપી હોય, તારા જ ઘરનો રોટલો ખાવાનો છે ને તારા જ ઘરે રોકાવાનું છે. એ રોટલા બનાવ્યા, ખાધું, આજ પડી ફળિયામાં ખાટલા નાખી નાખો ડાયરો બેઠો, આજુબાજુમાંથી ભાભલા આવ્યા અને કીધું બાપુ અમે તો પાપી છે, કંઈક સત્સંગ કરો, કંઈક સારી વાતો કરો તો અમારો જીવનનો ઉદ્ધાર થાય. એ બાપુ સત્સંગ કરે છે, બધો ડાયરો બેઠો છે. રાતના અગિયાર બાર વાગ્યાનો ટાઈમ થયો. એ રામલાનો દીકરો બાપુ બહાર વાડામાં બહાર જવા માટે જાય અને અહીંયા ગયો ને એ દીકરાને એરું આભડી ગયું. દીકરો ચકરી ખાતો ખાતો આવ્યો, ઘરમાં આવ્યો અને રામલાના વહુ ઘરમાં છે. એ દીકરો ચકરી ખાઈને પડ્યો ને ખોળિયામાંથી જીવ નીકળી ગયો. રામલાના વહુ બારણે આવી અને ડાયરામાંથી રામલાને ઈશારો કરીને બોલાવ્યો કે અહીંયા આવો. તો રામલો અંદર ગયો. એ કે આપણા દીકરાને એરો આભડી ગયો, દીકરો ગુજરી ગયો. અને રામલો કહે છે જો આપણે ઘણા એના જીવ કાઢી લીધા, એ જે બનવાનું હતું એ બની ગયું. આજ આપણા ઘરે એક સાધુ આવ્યો છે, સવાર સુધી ઢાંકીને મૂકી દેજે, જો હું કરો કર્યો તો તને મારી નાખીશ. ઈ જનેતા ખોળામાં માછું લઈને દીકરાએ દીકરાનું બાપુ માછું લઈને એને રાત કેવી રીતે કાઢી છે? એમ નામ બાપુ નથી દુનિયા ઓળખતી ને એમ નામ નથી આ લોટાના સૈણ્યા સાહેબ. હવારના ત્રણ ચાર વાગ્યાનો સમય થાય, આજુબાજુમાં ખબર પડી કે રામલાનો દીકરો વિયો ગયો, રામલાનો દીકરો વિયો ગયો. બધા ફાળિયા ખંભે કરી કરી અને રામલાના ઘર બાજુ મીડ્યા આવો. અને અહીંયા આવ્યા ને પછી બાપુ રામલાને કહે છે કે આ બધું આ બધા શું આટા મારે છે? એ કે બાપુ હવે હવાર પડવા આવ્યું, તમારે નીકળવું હોય નીકળો. એ કે હું તો નીકળું, પણ આ બધા શું આટા મારે છે? અને આખી રાતના આહુડા રોકી રાખેલા હો બાપુ. એ ચોથા આંસુ એ બાપુના પગમાં પડીને આંધુડા બોકા બોલવા માંડ્યો, બાપુ બાપુ મારો એકનો એક દીકરો રાતે એરો આપડી ગયો, ગુજરી ગયો, એટલે કે બધા આવ્યા છે. તે દી આ ભારતનો સંત એમ કહેતો હોય કે અરે ભલા માણા, હું એક ગિરનારનો સાધુ છું, તારા ઘરનો એક બટકો રોટલો ખાધો છે અને દીકરો જો બેઠો ન થાય તો આ બાવાને ઓળખે કોણ? ભલા માણા ક્યાં છે તારો દીકરો? એ રૂમમાં જાય, પાણીની અંજળી છાંટી, દીકરાને બેઠો કર્યો. દીકરો બેઠો થયો, પણ રામલાને બાપુ ખટાકો બોલી ગયો મગજમાં કે આ બાવાને જવા ન દેવાય. બાપુ આ ટાણે ટાણે બાપુ વીજળીના ચમકારે મોતી પરોવવાનું છે. બાપુના પગ પકડ્યા, બાપુ મને તમે કંઠી બાંધો, તમે મારા ગુરુ બનો. કે ભાઈ હવે આ તો સમય સમયનું કામ કરે, તું તારું કામ કર, મને મારું કામ કરવા દે, મને જવા દે. એ કે ના બાપુ જવા નહીં દઉં તમને, મને કંઠી બાંધો તો જ હા, નકર ના. એ કંઠી બાંધી ઉપદેશ આપ્યો, જે કઈ કરવાનું હતું વિધિ કરી, બાપુ નીકળી ગયા.
આયા એને શિકાર કરવાનું બંધ કર્યું. મજૂરી કરે, કોઈની પાસે ઉસીના લે પાસીના કરે, ઘરનું ગાડું હાંકે. ચારસો મહિનાનો સમય થયો ને બાપુ યાર યાર વિચાર કરે કે ઓલાને મેં હું કંઠી તો બાંધી છે, પણ હારો માર્ગે સીડ્યો હોય છે કે નહીં સીડ્યો હોય. એટલે ઈ જ ગામમાં પાછા બાપુ ફરીને આવ્યા પરીક્ષા કરવા. નાથ સંપ્રદાયનો સાધુ છે ને એવું કે છે, એવું ભાઈ આપણે સાંભળ્યું છે કે નાથ સંપ્રદાયનો સાધુ હોય ને ગમે એનું સ્વરૂપ લઈ શકે, એવી એનામાં શક્તિ હોય. નાથ સંપ્રદાય બાપુ ટોચનો સંપ્રદાય છે. એટલે બાપુ એ ગામમાં આવીને પછી એને વિચાર કર્યો કે રામલાલ શોખ શેનો હતો કે શિકારનો, તો કે એવું કંઈક જાનવર બનવું અને એ જો મને ભાળે ને તો એની બુદ્ધિ બગડે છે કે નથી બગડતી એ જોવા માટે બાપુ કંઈક જાનવર બન્યા, હરણ બન્યા કે સસલું બન્યા, જે બન્યા હોય. એટલે ગામના પાથરમાં રખડે છે ને ગામના જુવાનિયા જોઈ ગયા. તમારે ખોટું ન કરવું હોય દુનિયા તમારી પાસે કરાવે. એ ઓલા બધા જોયું ને કે રામલાએ બંદૂક મૂકી દીધી, નકર આ ગામના પાથરમાં આવો શિકાર રખડે કોઈ દી. એટલે ઓલા જુવાનિયા રામલા ઘરે જઈ કે રામલા હાલ હાલ કે ગામના પાથરમાં આમ તો જો શિકાર આટા મારે. એ કે ના ભાઈ, મારા ગુરુનો મને ના છે, હું ગુરુની કંઠી બાંધી, હવે મારે શિકાર કરવો. પણ એ કે તું હાલ તો ખરો, ન કર તો કઈ નહીં, જોવા તો હાલ. ઢળીને લાવ્યા અહીંયા ઝાંપે. અને આમ જ્યાં શિકાર જોયો ને ચાલી વીઘાનો પાંતો વાળે ને ખેડૂનું મન ડફડે ને એમ મન ડફડ્યું. એ કે અત્યારે ક્યાં ગુરુ જોવે, એક ભડાકો કરી લેવાય, આટલી જ વાર છે બસ. એ બાપુ સો મહિને ટીંગા દીધી ને ગાભો બાપો મારીને કરી હમી બંદૂકને ઉતારી, મારી પાસે હાથ ગોળીઓ ભરી અને મોર શિકાર ને વાહે રામલો એક બે ત્રણ પાંચ ને હાથ ભડાકા કર્યા, શિકાર વિયો ગયો. અને આવ્યો ઘરે બંદૂક લઈને, આજ કે ભારે કરી શિકાર મારાથી થયો નહીં. ઘરે આવ્યો ને તો એક ભાઈ આવીને બેઠેલા. એ કે રામભાઈ તમારું નામ? તો કે હા. તો કે હું ગિરનારમાંથી આવ્યો, બાપુએ કીધું છે કે રામો શું કરે છે અહીંયા આશ્રમે આંટો મારી જાય. રામલો કે હારો આજે જ બંદૂક ઉપાડીને આજે જ આવ્યો, એક દી વહેલા આવ્યો હોત તો. ઈના ઈ બંદૂકે ગિરનારમાં જાય, ઈ ગિરનારમાં જઈ અને આશ્રમે જાય, ગુરુને આખા શરીરે પાટા બાંધે. રામલો બાપુ હાથ આમ પગ હાથ જોડી અને બાપુને કહે છે, બાપુ અમે તો પાપી છે, અમે તો પારધી જેવા છે, અમારે તો પીડા હોય, તમારે શું આટલી બધી પીડા, એટલા બધા પાટા? એ બાપુ આમ પાટા ખોલી અને ચીપિયાની અણીએથી ગોળીઓ કાઢી અને એક બે ત્રણ પાંચ ને હાથ ગોળીઓ નાખીને કે રામલા તારી બંદૂકની છે કે બીજાની? અને રામલાને વાઢ્યો હોય તો અરે મારા ગુરુ માથે મેં ભડાકા કર્યા. અને તેથી નાથ સંપ્રદાયનો સાધુ માથે ચડી ગયો ચીપિયો લઈ. ઈ કે વિયો જાણે કે ઠામ મારી નાખી. ઈ કે બાપુ હવે મારું ઘરે આ છે ને મારું મહાણે આ છે, હવે અહીંથી મારે જવાનું રહેતું નથી. અને અહીંયા બાપુ આ રામલો ભજન કરે, ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતા ગુરુ એ મારા શબ્દ. બાપુ ભજન જ્યાં જ્યાં છે ને ત્યાં વાતું પડી છે, એમ નામ ભજન ન બને. જ્યાં જ્યાં ભજન છે ને ત્યાં વાતું છે. સતી તોરલ ને જાડેજો બે વાયકમાં ગયા ને જેતા ભગત, એ રસ્તામાં પ્રસંગ બન્યો.
તોરલ મૂર્છિત થઈ ગયા, ગાડી બાંધીને ગતમાં લાવ્યા. ગત આખી બેઠી છે. ગત એટલે જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમબાઈ, લાખો, લોયાણ, જેતો ભગત, ખીમડીયો, કોટવાલ, ડાલીબાઈ, રામદેવજી, હાલો, હુરો, વણવીર, ઢોંગો, નીરલ, કુંભો, ઉગમસિંહ, આ બધા ગતના ગોઠી હતા. હોળિયા જેના જુદા હોય ને જીવ એક થઈ જાય ને તો મળદા તો આજે બેઠા થાય. બલી રાજામાં બંધ કરવું પડ્યું, આખી દુનિયાને ખબર છે. નકર મળદા તો આજે બેઠા થાય. મળદા બળદા બાપુ શક્તિ ભજનની પાવર છે, શક્તિ છે. અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા કે પાટ હોય ને એ અગર દિવારીઓ કરીને જોઈતું ન કરવાની હોય, મંત્ર બોલે ને જોત બાપુ ફડાકો બોલાવે એમ જોત થાય, એને બાપુ ભજન કહેવાય. કેટલી શક્તિ છે મહાપુરુષોની. ઈ તેથી એમ કે છે સતી તોરલ ને ગતમાં ગાડી ઉતારી અને આખી ગત પૂછે છે જેસલ ને, તમે આવ્યા તોરલ? તો કે આ ગાડીમાં છે બધું. ઈ ગાડી ખોલીને આખી ગત આરાધ કરે છે, તોરલ જાગતા નથી. તેથી જેસલ કહે છે લાવો એક તારો મારી પાસે. અને તેથી બાપુ જેસલ વાણી કરે, પીરજી પુકારે મુજા ભાવરા, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિની. તોરલ આ ગત બેઠી છે. સતી તમારા ધર્મને, જો વાત ઉપર ધ્યાન આપજો, સતી આપણા ધર્મને નહીં, બે ભેગા ભજન કરતા હતા. આપણા ધર્મને નહીં, સતી તમારા ધર્મને સંભાળો, પોતાના પૂન સિવાય પાર નહીં, ગુરુ સિવાય મુક્તિ નહીં. આનું પ્રમાણ નહીં આપો તો કાલ ભજનને કોઈ માનશે નહીં. બાપુ અરે શું વાતો કરી, કોની પાસે કરી? તમે ભજનમાં બાપુ બેઠા હોય ને ભજનની વાત તમે સમજવા બેઠા હોય ને, ઘડિયાળમાં ન જોવું પડે અને ચાય ન જોવે અને બંગાવું ન આવે ને હુરજ નારાયણ ઉગે જો ભજનમાં બેઠા હોય તો ભજન એને કહેવાય. એક બેન બાજુના ગામમાં કથા હતી ને તેના ઘરવાળાને કે કથા સાંભળવા જવું, તો કે જા ને, આજ સુધી નિરાય ગયા બેન. આજે આવ્યા, એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા. શું બાપુ વાંચતા હતા? ઈ કે માંડવા માંડવા માંડવા, જેટલા બધા માંડવા. કે પણ બાપુ હું વાંચતા હતી? તો કે જેટલું બધું રાંધેલું કે મોટા મોટા પીપળા, મોટા મોટા તપેલા, પાણાનો જેમ પાર નહીં. ઈ કે પણ બાપુ હું વાંચતા? કે મોટા મોટા સગડોળ ને સકડિયું ને પબ્લિક પબ્લિક પબ્લિક. પણ કે બાપુ હું વાંચતા હતા? ઈ કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બાર બાર જ રખડી. માલપા બેહે તો કથા તમારામાં બેહે ને, નકરા આટા જ દે છે, જોવા જ જાય છે, નામ ભજનનું, નામ ભક્તિનું, નાટક કરી કરીને વી આવે. એટલા માટે બાપુ જેસલે આ વાણી વાણી કરી. એક બે કડી ગઈ નાખું, પછી મારી વાણીને વિરામ આપું.
આવા પીર રે એ પુકારે મુજા સતી તમારા સતી તમારા એ ધર્મને સંભાળો રે. આવા પોતાના એ પુનરે વિના પાર નહીં. અને ગુરુ વિના કોઈ મુક્તિ કોઈ દી ન હોય રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવરા. જાણે જો સતી તોરલને કહે છે કે આ ધર્મ આજકાલનો નથી. હું તમને કહું, તમે સાંભળો. આવા નો તારે એ મેરું કે નોતી તે દી મેદની રે. નોતા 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 ધરણીને આકાશ રે. આવા નર રે એ મળ્યા રે નિજિયા પંચના રે. અને સતી તમારા સતી તમારા ધર્મને તમે સંભાળો રે. આવા પીર રે એ પુકારે મુજા ભાવરા રે.
હલો.
બાપુ એમાંય જ્યારે જેસલજી દેહ છોડ્યો અને એ ટાઈમે અનાથ થયો. જાગીને તમે જોજો રે એ જાડેજા હવે મત રે સુવો, એવી નીંદર ઘેરાયલ રે. એ જાડેજા જોને તારો માંડવો. જય હો.
જાડેજો સતી તોરલને કહે છે, જો તમે નહીં જાગો ને તો હવારે હુરજ છે ને લાલ ત્રાંબા જેવો ઉગશે અને આ ધરતી ઉપર હાહાકાર થઈ જાય. તમને ખબર છે કાલની તારીખમાં દુનિયા ભજનને કોઈ માનશે નહીં. રોતો રોતો જાડેજો ભજન કરે છે, તોરલ જાગવું પડશે, આ ગત બેઠી છે, આનું પ્રમાણ આપવું પડશે. આવો ત્રાંબા રે એ વર્ણો રે રવિ તે દિવસ અને તપસે તેદી તપસે તેદી એ જી મારો બાર માસ રે. આવા ધરતી ના રે એ પડદો દોનો ધ્રુજ છે અને તેદી દરિયામાં તેદી દરિયામાં એ થઈ જશે આ કાર રે. આવા પીર રે પુકારે મુજાવા મુજાવા મુજાવા. એ વખતે બાપુ જો સતી તોરલ બેઠા થયા છે તો આ ભજનની તાકાત શું હોઈ શકે? આપણે છે ને આપણને બાપુ હજી મગજમાં ઉતરતું જ નથી. એમાં બાપુ હજી યુગ થતો આવે છે ને એમાં સો ટકા ભજનને માનતી હવે પચાસ ટકા થયું, પચાસમાંથી વીસ ટકા થયું. હવે ઓલા ઓલા ભણતર ગણતર વાળા અને આ બધા એજ્યુકેટર વધતા જાય છે ને, આપણું તો બાપુ કોઈ સાંભળવા સમજવા તૈયાર.
નકર જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે. જીવને ને શિવને એક કરવા માટે જરૂર ભજનની પડે. પૈસાથી, બુદ્ધિથી, વિજ્ઞાનથી જીવ ને શિવ એક ન થાય. કોઈને પાવર હોય તો કાઢી નાખે. જીવ ને શિવ એક કરવા માટે ભજન ભજનની જ જરૂર પડે. બાકી તો મેં ઠેકડા માર્યા જેવા કોઈએ નહીં માર્યા. હા, આપણે તો હારા હારા ને ધોકાવ્યા છે અને ધરીને ધોકાય ખાધા છે. પણ કહેવાનો મતલબ કે આપણે કોઈ દી સલામ નથી કરી કોઈને, નહીં કોઈને પગે લાગવાની જરૂર નથી. હું તો એમ કહું, મા બાપને પગે લગાય. દુનિયા જ્યાં આપણે કોથળા નાખ્યા છે, દુનિયાને પગે લાગો. પછી તમારી હારે હોય તમે મોરે પગે લાગો, મારે લાગવું પડે, ભૂંડા ન લાગવી. આપણે અંદરથી રાજી જ નહીં, કોઈને પગે લાગવાની જરૂર જ ક્યાંય નહીં. પગે લાગવાનું નહીં. આ દુનિયા જેને બતાવી છે એના બાપુ હોને મઠો. તમારી માન તમારા બાપને બાપુ હોનેથી મટી દો. દુનિયામાં જિંદગીમાં ક્યાંય કોઈને દુનિયામાં પગે ન લાગવું પડે. જો માન અને બાપને પગે લાગો ને, અરે ઈશ્વરના દરબારમાં પગે ન લાગો તો ઈશ્વર તમને ન કાંઈ કરી શકે. ઈશ્વરે બાપુ માનું સર્જન જ એટલે કર્યું છે. હું ઘરે ઘરે નહીં પૂગી શકું એટલે માનું સર્જન કર્યું. માને પગે લાગો ને પછી ભોળિયો નાથ એમ ન કે મારા મંદિરે હું કામ ન આવ્યો. એક લખવું હોય તો આપણી ગેરંટી. તમને જે લાગતું હોય, આ શ્રાવણ મહિનો આવે, ભોળાનાથ ઉપર તમે જુઓ તો દૂધ ને ઘડે ઘડા ઠલવે. હે, આપણે એમ થાય ઓહો હો, ભક્તિ તો ફાટી જાય, ભોળાનાથ તો અમને અહીંયા વાળું કરવા આવતા છે. પેલા ઝૂંપડામાં બિચારા હાવ તમે જો, અહીંયા અહીંયા બિચારી ગરીબ બાયું હોય, એને પ્રસૂતિ થઈ હોય, એને સંતાન જન્મ થયો હોય, એને કોઈ દૂધ આપે નથી લાગતું? ત્યાં આગળ જો આપણે લીટર દૂધ દઈએ હોય ને ઈ ઈ ભૂખી માના પેટમાં જાય અને એની આંતરડી ટાઢક દે તો બાપુ ભોળો નાથ ના સો આપણે ન લખી નાખે. ઈ નથી. અમે તમારી અહીંયા મંદિર છે ને, બાપુ કીધું બાપુ આ બધું દૂધ જાય છે તો મને કે ગટરમાં. અને વાત એ સાચી છે ને, આપણે તમે બધા હું બધા શીત તે હું એવું નથી કહેતો ન ચડાવવું, પણ કંઈક આનો ઉપયોગ તો બાપુ વ્યવસ્થિત હોવો જોઈએ. કહેવાનો મારો અર્થ ઈ છે. પાછા એમ કે છોકરા ભલે પાણી વાળું ખાય પણ ભોળા ના થાટું તો મને છોકરા છોકરો દે જેવો તારે જે ભાવ લેવો એટલે એટલે પણ તારે જવા જ દેવાનું ગટરમાં. જો તો ખરા હું તું હાલ્યું. ભોળાનાથને ચડાવો બાપુ, હું ના નથી પાડતો, પણ ભોળાનાથને તમે એક લીટર દૂધ લઈ ગયા, શેર દૂધ લઈ ગયા.